વલસાડ-ડાંગ લોકસભા બેઠક ઉપર ભાજપે નવો ચહેરો વાંસદાના ધવલ પટેલના નામની જાહેરાત કરી. ધવલ પટેલ વલસાડના કમલમ ખાતે આવી પહોંચતા ભાજપ કાર્યકરોએ આવકાર્યા. લોકસભાની સામાન્ય ચૂંટણીની તારીખ ચૂંટણી પંચ દ્વારા આગામી દિવસોમાં જાહેર કરશે, ત્યારે બીજેપીએ બુધવારે લોકસભા ઉમેદવારોની બીજી યાદી પ્રસિદ્ધ કરી હતી, જેમાં વલસાડ-ડાંગ લોકસભા બેઠક ઉપર ધવલ પટેલના નામની જાહેરાત કરી હતી. વાંસદાના ધવલ પટેલના નામની જાહેરાત થતાં વલસાડ જિલ્લા પંચાયતના બીજેપીના સભ્ય ધવલ પટેલને અભિનંદન પાઠવવા તેમના ઘરે પહોંચ્યા હતા. રાષ્ટ્રીય સોશિયલ મીડિયા ટ્રાઇબલ પ્રભારીની જવાબદારી વર્ષ 2009થી સંભાળે છે. ધવલ પટેલની ટીમે વર્ષ 2014, 2019 લોકસભાની ચૂંટણીમાં સોશિયલ મીડિયા કેમ્પેન ચલાવ્યું હતું, જેમાં બીજેપીને ઘણી સફળતા મળી હતી. અત્યાર સુધી કરેલા કાર્યોને ધ્યાને રાખી બીજેપીએ ધવલ પટેલની લોકસભાની ટિકિટ માંગ્યા વગર ફાળવી છે. ધવલ પટેલ મોડી રાત્રે વલસાડના કમલમ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ધવલ પટેલે વલસાડ જિલ્લા બીજેપી પ્રમુખ હેમંત પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલ્યું હતું. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાએ જિલ્લા ભાજપના કાર્યકરો સાથે બીજેપીના ઉમેદવારોની ઓળખ કરાવી હતી.
બહુ ખુશીની લહેર થાય છે કે અમારી પાર્ટી કાર્યકર્તાઓને એકદમ પ્રાધાન્ય આપે છે. અમે જે કામગીરી કરીએ છીએ એને બહુ ધ્યાનપૂર્વક જોઈ છે અને જે મેં પોતે લાસ્ટ 10 વર્ષમાં ને ખાસ કર લાસ્ટ 3 વર્ષમાં રાષ્ટ્રીય લેવલ પર દરેક ટ્રાઇબલ જેટલા પણ અમારા પ્રમુખ રાજ્યો છે ટ્રાઇબલ, ત્યાં અમે જઈને કામ કર્યું છે, એની નોંધ લીધી અને એ અપ્રિશિએશન કરવા મને લાગે છે કે મને મારી પર વિશ્વાસ મૂક્યો છે. સાથે સાથે મને જેવું કહેવામાં આવ્યું કે જે મારું ભણતર છે, મારું બેકગ્રાઉન્ડ છે એજ્યુકેશન, અને મેં જે કામગીરી કોર્પોરેટ સેક્ટરમાં પણ કરી છે એ પણ ધ્યાનમાં રાખી છે. મેં થોડો મારો નાનો પરિચય આપી દઉં. મેં કમ્પ્યુટર એન્જિનિયરિંગ એનઆઈટી સુરતમાંથી કર્યું છે. એના પછી મેં એમબીએ સિમ્બાયોસિસ પુણેમાંથી કર્યું છે અને 12 વર્ષ મેં આઈબીએમ, એક્સેન્ચર અને કેપજેમિની જેવી મલ્ટીનેશનલ કંપનીમાં દેશ અને વિદેશોમાં કામ કર્યું છે.
મેં America, Europe, UK, South East Asia અને મિડલ ઇસ્ટમાં કામ કર્યું છે. અને એના પછી 2021માં જ્યારે મોદી સાહેબે મારી જોડે વાત કરી, મેં 2009થી પાર્ટી જોડે જોડાયેલો હતો અને 2014 અને 2019નું લોકસભા એન્ડ ટુ એન્ડ ડિજિટલ જે કેમ્પેન હતું તે મેં અને મારી ટીમે અમિત માલવિયાજી જોડે કર્યું હતું. ને 2021માં મોદી સાહેબે મને કીધું કે તમે ટ્રાઇબલ છો અને તમે આટલું સારી કામગીરી ભાજપ જોડે કરો છો, તો હવે તમે ફૂલ ટાઈમ સક્રિય થાઓ. તો મેં મારી જે કોર્પોરેટની જોબ હતી એ મેં ત્યાગ કરી અને ફૂલ ટાઈમ બીજેપી સાથે જોડાઈ ગયો. અને બીજેપીએ પહેલું મને પદ રાષ્ટ્રીય સોશિયલ મીડિયા પ્રભારી અનુસૂચિત જનજાતિ મોરચાનું આપ્યું અને એના પછી મેં સતત કામગીરી ચાલુ રાખી. આપણે જેમ જોઈએ છે કે વલસાડ લોકસભા એક અનેરી લોકસભા છે. એનું કારણ છે, આ 26માંથી one of the most unique Lok Sabha છે. એનું કારણ છે કે વલસાડ જિલ્લામાં આપણે દરિયા કિનારો પણ છે અને વલસાડ લોકસભામાં જેમાં આપણે આહવા ડાંગ આવે છે ત્યાં સાપુતારા જેવું હિલ સ્ટેશન પણ છે. અહીંયા આપણે વાપી છે, અતુલ છે, જે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે, સાથે સાથે વાંસદા, ડાંગ, આહવામાં ફોરેસ્ટ એરિયા પણ છે. તો એક સરખું ડેવલપમેન્ટ ના થાય, આ આપણે એરિયા સ્પેસિફિક ડેવલપમેન્ટ કરવું પડશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.